આજે હું ઠુમર પરિવારના આંગણે પધાર્યો છું ને, ત્યારે મારી યુવાન દીકરીઓને બે હાથ જોડીને નમ્ર વિનંતી, જેટલી પણ યુવાન બહેનો બેઠી છે ને, એને બે હાથ જોડીને નમ્ર વિનંતી કે તમારા બાપની ઇજ્જત જાળવી ને તો બહેનો તમારા હાથની વાત છે હો. એ દીકરીઓ તમારા હાથની વાત છે મારા બાપ. હારી હારી ગાડીઓ જોઈને, હારા હારા મોબાઈલ જોઈને, હારા હારા કપડા જોઈને બેનું મોહી ન જાતી હો. કારણ કે આ દુનિયામાં 90% એકદમ બગસરાની રખડે છે મારા બાપ. દેખાડવાના પણ કંઈક જુદા હોય, ચાવવાના પણ કંઈક જુદા હોય હો. આ દુનિયાની અંદર બાપ બે જ વાર રડે. આ દુનિયાની અંદર બાપની આંખમાંથી બે જ વાર આંસુડા આવે હો. એક દીકરો તરછોડી દે ને કે પપ્પા તમે મારા ભેગા નહીં, તેથી બાપ આ દુનિયાથી હારી જતો હોય મારા બાપ. અને બીજી વાર દીકરી સાસરે જતી હોય ને, એને વરાવાના ટાણા આવી ગયા હોય ને, તેથી બાપ આમ ઊંચું ઉપાડીને ન જોઈ શકતો હોય હો. કારણ કે એની દીકરીની વિદાય ન કરતો હોય, પોતાના કાળજા કેરા કટકાની વિદાય કરતો હોય મારા બાપ. દીકરી બબે હાથના થાપા મારે કે પપ્પા આજથી મારે આ તમારી મિલકતમાં મારો કોઈ હક નહીં મારા બાપ. આ ત્યાગની મૂર્તિ છે હો. દીકરી જન્મે પણ ક્યાં અને એનું મરણ પણ ક્યાં લખ્યું એની દીકરીને ન ખબર હોય. કોણ કહે છે દીકરી સાપનો ભારો છે? કોણ કહે છે દીકરી સાપનો ભારો છે? અરે સાહેબ, અમે તો એમ કે દીકરી છે ને એ તો તુલસીનો ક્યારો છે હો. દીકરી જે ઘરમાં રમતી છે ને ત્યાં મારા ઠાકોરજીને રમવા આવવાનું મન થાય હો. એ બિચારી હજી વિદાયના ટાણા ન થયા હોય ને તેના બાપ ઉપર એનો હક ઊભો થઈ ઉઠી જતો હોય. એના બાપને મળવું હોય ને તો સામે વાળાને પૂછતી, હું મારા પપ્પાને મળવા જાઉં? સામે વાળાને પૂછે કે મારા બાપને મળવું છે, હું જાઉં? ત્યારે સામેથી તરત જ અવાજ આવે, માતાઓ શું આવે? ઓ ઘડીક પાસે શીખરે.